ગુનાહિત ઇતિહાસ ધરાવતા લીંબડીના અને મહારાષ્ટ્રના શખ્સને rajkot પોલીસે પિસ્ટલ સાથે ઝડપી લીધા. હત્યા અને એટીએમ ચોરી સહિતના ગુનામાં સંડોવાયેલા આરોપીઓએ જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ વધુ કેટલાક ગુનાને પણ અંજામ આપ્યો. લીંબડીમાં વર્ષ 2021માં થયેલી હત્યામાં ધર્મેશ ઝેઝરિયાની ધરપકડ કરી સાબરમતી જેલમાં ધકેલાયો હતો, જ્યાંથી 2023માં વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ 2023માં બનાસકાંઠામાં મફાભાઈ પટેલની થયેલ હત્યામાં ધર્મેશની સંડોવણી ખુલી અને તે હજુ તેમાં ફરાર હતો. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અને નંદુરબારમાં બંને આરોપીઓએ મળી એટીએમમાંથી ચોરી કરી હતી. rajkot પોલીસે રિમાન્ડની તજવીજ હાથ ધરી. ત્યારબાદ અન્ય જિલ્લાની પોલીસ આરોપીઓની ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવશે.
rajkot શહેરની અંદર જે નાસ્તા ફરતા હોય, પેરોલ ફરલો જમ્પ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રિજેશકુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી. એના સૂચના અન્વયે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા, ચિરાગ જાદવ ડામોર અને એમની ટીમો જે છે એ સતત કાર્યરત હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે, જેની અંદર રામસિંહભાઈ કલોત્રા, સંજયભાઈ દાફડા અને રણજીતસિંહ પઢારિયા, એ ત્રણને એવી માહિતી મળી કે એક લીંબડીના 302ના મર્ડરમાં ફરાર હોય, પેરોલ જમ્પ હોય તેવો આરોપી જે છે એ અહીંયા rajkot ખાતે આવેલો છે. તો તે બાતમીના આધારે તે લોકો જે છે તેની પૂછપરછ કરવા, તેને શોધવા માટે થઈને ગયા અને તે દરમિયાન આ બંને આરોપી જે છે તે મળી આવતા તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આગળ જ્યારે ફર્ધર તે લોકોની પૂછપરછ કરવામાં આવી અને માહિતી મેળવવામાં આવી ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું. તે ઉપરાંત જે લીંબડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા, તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું, જે એક સુપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની અનિલ કાઠી ગેંગ દ્વારા 10 લાખ રૂપિયાની સોપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઈસમની હત્યા બનાસકાંઠાની અંદર 2023માં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા. તે લોકોને હથિયાર પણ અનિલ કાઠી ગેંગના જ તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ ફરી પાછા પોતાનો જે કંઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા. એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર 2 એટીએમ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક એટીએમ ચોરી 26 લાખની કરવામાં આવી હતી. આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર નાસ્તા ફરતા હતા, છુપાતા ફરતા હતા અને rajkotની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે.
સાહેબ, કેટલા ગુના નોંધાયેલા છે કુલ મિલાવીને?
બંનેના ટોટલ થઈને 5 ગુના થાય છે, જેની અંદર જે મહારાષ્ટ્રની જો આરોપી છે, જે સમાધાન ઉર્ફે જીગર છે, તે ઈસમની વિરુદ્ધ 4 ગુના છે કે જે ત્યાં પણ એણે મહારાષ્ટ્રના ધુલેની અંદર પણ સોપારી કિલિંગ પણ કરેલું છે અને એક્સટોર્શનનો 307નો ગુનો પણ તેની પર દાખલ છે અને એ સિવાય પ્રોહિબિશનના ગુના પણ દાખલ છે.
સાહેબ, મૂળ ક્યાંના છે આ વતની?
એક જે છે સૂરજ ઉર્ફે દેવો છે એ આપણે અહીંયા લીંબડીનો વતની છે અને બીજો જે સમાધાન ઉર્ફે જીગર જે છે એ ત્યાં મહારાષ્ટ્રનો વતની છે અને આ બંને લોકો આ અનિલ કાઠીની જે ગેંગમાં જોડાયા ત્યારથી એકબીજાના સંપર્કમાં આવેલા હતા.
rajkot શું કરવા માટે આવ્યા હતા?
rajkot એ લોકો છુપાવવા માટે થઈને કંઈક કામ ધંધો શોધીને અહીંયા થોડો સમય અંડરગ્રાઉન્ડ રહેવા માટે થઈને આવેલા હતા અને કામ મળીએથી ફર્ધર પછી એ લોકો બીજે હું કરવાના હતા એ દરમિયાન તે લોકો પકડાઈ ગયા છે.
રાજકોટમાં કોઈને મળ્યા હતા સાહેબ કોઈને?
એ લોકો અહીંયા એક બે લોકોને મળવા આવ્યા હતા કામકાજના પહેલાંથી અને એ બાબતની તપાસ વધારે શરૂ છે.
રાજકોટમાં કોઈ ક્રાઇમને એ લોકો અંજામ આપવાના હતા?
ના, રાજકોટમાં ક્રાઇમ માટે આવેલા એવું અત્યાર સુધીમાં નથી આવેલું. એ લોકો અહીંયા છુપાવવા અને કામકાજ કરવા માટે થઈને જ તે એક ઇસમને મળ્યા હતા અને પછી એ લોકો અહીંયાથી ફર્ધર એમને કોઈ કોન્ટ્રાક્ટ મળે તો બીજી જગ્યાએ જવાની ફિરાકમાં હતા.
સર, આ લોકો કેટલા રૂપિયા લેતા હતા અને એમાં શું હતું?
એ જે અનિલ કાઠીની ગેંગ છે એનો અત્યાર સુધીનો જે આપણે તપાસ કરી છે અને સુરતથી જે માહિતી મગાવી છે એ મુજબ પર આ ટાઈપના સુપારી કિલિંગમાં 10 લાખની આસપાસનો એ લોકોનો રેટ છે, જેમાં પછી અલગ અલગ શૂટરને અલગ અલગ પૈસા મળે અને પ્લસ ગેંગના લોકોને એ લોકો પૈસા આપતા હતા.